Khambhat તાલુકાના જહાજ પ્રાથમિક શાળામાં આજ રોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવ્યો. જહાજ પ્રાથમિક શાળાના બાળકોએ 55થી વધુ વૈજ્ઞાનિક સિદ્ધાંત આધારિત વર્કિંગ નમૂના 15 જેટલા બનાવી પ્રદર્શન કરવામાં આવ્યું. સાથે અંધશ્રદ્ધા નિવારવાના પ્રયોગો બતાવવામાં આવ્યા. સાથે પ્રયોગશાળામાં વપરાતા સાધનોનો ઉપયોગ તથા પ્રદર્શન યોજવામાં આવ્યું. બાળકો દ્વારા નાટક, જીવનમાં વિજ્ઞાનનું મહત્વ સમજાવતા ગીત, ક્વિઝ, વૈજ્ઞાનિકના ચિત્ર સાથે પોસ્ટ પણ કરવામાં આવ્યા, જેને જાજ ગામના સરપંચ શ્રીમતી શીતલબેન પટેલ, ડેપ્યુટી સરપંચ શ્રી મગનભાઈ વણકર, સીએમસી અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વાળા, રતિભાઈ પટેલ તથા તલાટી સાહેબ તથા વાલીશ્રી હાજર રહી બાળકો તથા ગણિત વિજ્ઞાન શિક્ષક શ્રી અંકિતભાઈ પારેખને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ તબક્કે શિક્ષક શ્રી અંકિતભાઈ પારેખ દ્વારા વૈજ્ઞાનિક સીવી રમણના જીવન તથા વિજ્ઞાન ક્ષેત્રે અમૂલ્ય ફાળો આપ્યો છે તેની વિગતવાર માહિતી આપવામાં આવી તથા આચાર્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સીઆરસી શ્રી બળદેવભાઈ રોહિત દ્વારા બાળકો તથા અંકિતભાઈ પારેખ તથા સમગ્ર સ્ટાફને પ્રોત્સાહિત કરી અભિનંદન પાઠવવામાં આવ્યા.
પાણીની પર્યાપ્ત માત્રા હોતી નથી ત્યારે તે વરસાદ રૂપે જમીન પર પાછું આવે છે. આ પ્રયોગ પાણીના શુદ્ધિકરણનો છે. ખરાબ પાણીને શુદ્ધિ કરવા માટે અહીં ઉપરના ગ્લાસમાં રેડવામાં આવે છે. ગ્લાસમાં ત્યાંથી ગળાઈને આગળ અને ચોખ્ખું પાણી.
ઉર્જાથી ચાલતું હોય સૂર્ય ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરી.